વાડીના મેન માલિક અનિલભાઈ.
વાડી.
તો અનિલભાઈની વાડી છે એટલે નીતિનભાઈ. પાટણ ફાટે તો ફાટે, પણ ઉતરવાનું ના કઈ ઘટે. મિત્રો છે ને હાવ ફૂલ સ્ટોક કરી લીધો.
વાડી છે હો ને.
તો હેલો દોસ્તો, back to my new video. તો સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો બધીને જય શ્રી રામ. તો હું કઈ મારી યુટ્યુબ ફેમિલી. તો ફાઇનલી મિત્રો, આજ છે ને અમે અનિલભાઈની વાડી આવી ગયા હતા, એ પર લેસો પીવા. નિમાઈ ચેલેન્જ રાખવાનો છે અમારે, કોણ વધારે લેસ પીએ. તો આ છે અમારા નિલેશભાઈ, આ છે ભાવેશભાઈ, ને આ છે નીતિનભાઈ, ના અમારા વાડીના મેન માલિક અનિલભાઈ.
વાડી.
તો અનિલભાઈની વાડી છે, નાની એવો રૂમ છે કાંઈ અનિલભાઈનો. અનિલભાઈએ વાઈ દીધી જ બીજી જવાર. તો હાલો, વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવીએ. કન્ટિન્યુ. મિત્રો, અમે હાલતા થઈ ગયા. અનિલભાઈ છે આગળ ને પાછળ અમારા તમે જો કલેજા હાલા આવે. તો હવે નીકળીએ. આ છે નારિયેલું. હવે નારિયેલી કોણ ચડે આગળ જોઈએ.
આપણે સડવાનું થતું નથી.
હાલો, એક ભાઈ તો નાગમેથી જ ના પાડી દીધું કે
થતું નથી.
નીતિનભાઈ, તમારે?
આપણે જોઈએ જાય હવે.
નિલેશભાઈ?
આપણે પીવા આવ્યા ભાઈ, સડવા નથી આવ્યા.
તોલા બધા પીવા હશે હવે, નારેલી પર સળીએ કોણ? હાલો, અનિલભાઈ તો છે હવે, અનિલભાઈ તો સળીએ નકર.
ભાઈ ચડી જાય પણ ઉતરી શકતા નથી.
હાલો, તો વિડીયોમાં બના રહેજો. મિત્રો, અમે પછી ને ટાણા વગરનો વિડીયો ચાલુ કર્યો છે. તો વાગવામાં તો અત્યારે 6:03 થઈ ગઈ છે ને દીપા હાથમી ગયો છે ને આ અમારા બધા ભાઈબંધો છે એ નક્કી કરે છે. નિલેશભાઈ, તો કઈ ના રેલવે ચડવાનું છે?
ક્યાં ચડવું હોય ને ભાઈ.
તો નક્કી કરે છે. નિલેશભાઈની જ છે બધી. તો હવે જોઈએ કોણ ચડે કોણ નહીં. નીતિનભાઈ, હા લે લે નીતિનભાઈ. હાલો, તો વેલા નક્કી કરો તો પછી.
આયા છે ને આયા છે, બે ઓલી કરે છે બધા કે.
હાલો.
બધાને આમ આમ થાય છે. લાગે છે.
મિત્રો, એમાં એવું છે કે શિયાળો હાલે છે ને ઠંડી પાછી એવી છે, એટલે ચડવાનું થોડુંક બળ પડે. જોઈ લે, અમારા નિલેશભાઈ હવે ચડે.
હવે નો મૂકે.
આમાં કાંઈક ઓરિયું હોત તો આડી તોડી.
તો મિત્રો, અમારા નીતિનભાઈ હવે સડે છે.
તો મિત્રો,
મિત્રો, અમારા ભાવેશભાઈ એ સડે છે હવે. એક નંબર.
મિત્રો, એમાં એવું છે કે બધીને લાસી તો પીવી, પણ ચડતા બળ પડે ને પાછું અનિલભાઈ એમ કહેશે કે હું ઉપર ચડી તો જામ, ભાઈ હેઠો ન ઉતરી શકું. તો અમારા છે ને નીતિનભાઈ ચડી ગયા છે.
નીતિનભાઈ, પડે તો પેડજે ને પડતો નહીં બાકી.
હા, બસ પડે તો પાડજો, બાકી તમે નહીં પડતા નીતિનભાઈ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી શું કહેવાય કે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમારા અનિલભાઈ હવે ચડે. કેમ થાય અનિલભાઈ? હાલો, હવે અનિલભાઈ ટ્રાય કરે છે. તો try be try will be success. ત્યાં સુધીમાં અમારા નીતિનભાઈ છે ને બીજી નારિયેળી ચડે.
તો તમે દેવડું જ છે.
મિત્રો, અમારા અનિલભાઈ છે ને હજી અડધામાંથી અડધું નથી ચડ્યા તો થાકી જા.
તો મિત્રો, આવું થાય ને એટલે અમે આવું ન કરીએ.
અમને ખબર છે કે અમે નથી ચડી શકતા તો નથી ચડી શકતા.
પણ ટ્રાય નહીં કરવાની.
ચડીએ. પાણી પાણી કઈ જતું હોય તો કહેજો ભાઈ.
મિત્રો, આમાં આવું છે બધું હાલા કરે, પણ જિંદગી છે થોડું ઘણું.
તો મિત્રો, હવે અમારા અશ્વિનભાઈ ટ્રાય મારે, જો સડી જાહે તો લાસી પીવાનો મેળ પડી જાય, બરાબર? બતાવો તમને અશ્વિનભાઈને. હાલો અશ્વિનભાઈ.
ટ્રાય મારી લીધી ભાઈ.
અમારા કામ નહીં.
તો તમે બતાવો તો ખરી, હજી આમાં જોયું
ના ના, ચડી શકાતું નથી.
ખાવા છે એટલે?
તો મિત્રો, મેં ટ્રાય મારી, મારાથી તો મેળ આવ્યો નહીં ને અમારા નીતિનભાઈ છે ને પાછા સડી ગયા ફાઇનલી, કઈ ઘટે નહીં હો.
તો બતાવી દો.
મિતા, પાનું બાનું આવે ને હો ભાઈ.
ધ્યાન રાખજો નીતિનભાઈ.
અમિતા.
માથે વયો જાય.
ઓય.
દોસ્તો, આ નાળેલી કમસે કમ ઘણા ફૂટ ઊંચી હશે.
ઓય મિતા.
ધ્યાન રાખજો.
તે માથે જવાનું હોય ને લીલા તો કઈ ખબર હોય નહીં ને.
આ તું ચડે.
ફોટો પાડવાનો તો.
એક, બે,
એ આખો ઝુમલું જ ખેરી.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
એક તો ફૂટી ગઈ ઉભર ના થોડું ને આવડું માથે.
નવ.
નીતુભાઈ, નિરાશ ના હો ભાઈ.
મિત્રો, અમારા નીતિનભાઈએ નવ લેસુ પાડી લીધી છે.
પછી ભેગું કરીને બતાવીએ. કેટલા ઘણા પાંચ છે ને? હજી પાડ લે તો બે બે આવશે. એના તો 11 પાડવી પડે.
મિત્રો, હજી લેસુ નથી પાડ્યું ને તારે ભાગ પડવા માંડે કે બે બે નહીં આવે. આવું બધું છે મિત્રો.
આવી જા, જલ્દી આવી જા.
હાલો હાલો,
ચેલેન્જ રાખવો હોય ને તો મિત્રો આ નિલેશભાઈ હારે નહીં, કોઈ દિવસ નહીં.
મિત્રો છે ને આ ચેલેન્જમાં છે ને ભૂકા બોલાવી દે. એને ચેલેન્જ ની ન પડી હોય, એને વિડીયો ની પડી હોય.
એને મિત્રો એમાં એવું છે કે એને વિડીયો ની ન પડી હોય, એને છે ને ચેલેન્જ ની પડી હોય. મિત્રો અમારે નીતિનભાઈ ની છે ને સ્પીડ જો ખાલી ઉતરવાની, પાટણ ફાટે તો ફાટે પણ ઉતરવાનું ના કઈ ઘટે.
આવી ગયો.
તો મિત્રો અમારા નીતિનભાઈ છે ને એટલી બધી લાસુ પાડી લીધી. જો અડધા નારિયેલ છે અને અડધા લાસુ છે. જોઈ લે અમારા નીતિનભાઈ કઈ ઘટે નહીં.
કઈ ઘટે ને.
હાલો તો મિત્રો
ફોડવાની સ્ટાઇલ ખાલી તમે જો, પાડે ને ફોડે ને.
એટલે હાલો હવે
લાસુનો ધંધો નાખવાનો છે અમારા નિલેશભાઈને હવે. તો વિડીયોમાં બને રહેજો મિત્રો. હાલો તો હવે લાસુ પી લઈએ.
લાસુ પુગાડી દે હેઠે.
પેલા છે ને અનિલભાઈની ઓલે મકાન છે, ઓરડી છે ને, પુગાડી દઈએ પછી પીએ. તો મિત્રો હવે અમને લાસુ તો પાડી લીધી ને અમારા મિત્રો છે ને હાવ ફૂલ સ્ટોક કરી લીધો જાજો. અનિલભાઈ, નિલેશભાઈ ને ભાવેશભાઈ ને નીતિનભાઈ હજી પીવામાં છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બહુ મજા આવી. હાલો તો આગળ હવે અનિલભાઈની ના. મિત્રો હવે અનિલભાઈની શું કહેવાય કે આવી ગયા નાની એવા મકાને, તો લાસુને બધી અહીંયા આવી જઈશ. તો મિત્રો હાલો હવે પી લઈએ. મિત્રો એમાં એવું છે ચેલેન્જને તો મેળ આવે એમ નથી કે એ બધી લાસુ નથી એટલે ચેલેન્જ કરીએ. તો હાલો મિત્રો વિડીયોમાં બને રહેજો. તો હવે પી નાખીએ લાસુ. ફાઇનલી મિત્રો અમે છે ને લાસુ બાસુ પી લીધું ને હવે છે ને ઘેર જવાનું પણ મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું, કેટલા 6:51 થઈ ગઈ. તો હાલો મિત્રો હવે નીકળીએ ઘર તરફ. તો અનિલભાઈની વાડીએથી આવી લેચુ બેસુ પીને પાછા ઘરે આવી ગયા છે. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Yeah.